નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. શક્તિની આરાધના મહાપર્વ નવરાત્રિ નિમિત્તે ગુજરાતના સૈન્ય પ્રત્યેના સન્માનને વ્યક્ત કરવા માટે એક ઐતિહાસિક પહેલ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યના તમામ ખેલૈયાઓ અને ગરબા આયોજકોને આ નવરાત્રિના પર્વને સેનાને સલામ કરવાનો અવસર બનાવવાની ભાવભીની અપીલ કરી છે. જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરને રવિવારે સાતમના નોરતે રાત્રે બરાબર અગિયાર કલાકે સમગ્ર ગુજરાતમાં એક સાથે ભારતીય સેનાના શૌર્યને સમર્પિત ઓપરેશન સિંદૂર ગરબો વગાડવામાં આવશે. સમગ્ર ગુજરાત એક તાલે, એક જ સૂરમાં આપણી સેનાના સન્માનમાં ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબે ઘૂમશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દ્વારા આ અંબાની ભક્તિ જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિ અને ગુજરાતના માઈ ભક્તો વહેલી સવાર સુધી ગરબા રમી શકે છે તે માટે રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં આ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મા અંબાના આશીર્વાદથી બધાની જ મનોકામના પૂરી થઈ રહી છે, ત્યારે આપણી સૌની રક્ષા કરવા માટે દેશની સરહદ પર જે દેશને સુરક્ષિત રાખવા માટે રાત દિવસ કામ કરી રહ્યા છે એવા દેશના વીર જવાનોને અભિનંદન આપતા, આભાર માનતા અને ઓપરેશન સિંદૂરનો ખાસ કરીને આભાર માનતા આખા રાજ્યમાં હજારો ગરબાઓમાં, શેરીઓમાં, મંડળીઓમાં રાત્રે અગિયાર વાગ્યાથી અગિયાર દસ સુધી મા અંબાની શક્તિ જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિ નજર પડશે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.